ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
ખંભાતના જહાજ ગામના યુવકે પોલીસના ત્રાસથી આત્મહત્યા કરી હોવાનો આક્ષેપ. પરિવારે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી ન્યાયના સૂત્રોચ્ચાર કર્યા. ખંભાતના જહાજ ગામના યુવકે પોલીસના ત્રાસથી આત્મહત્યા કરી હોવાના આક્ષેપ થયા છે. પોલીસ દ્વારા ત્રણ પોઈન્ટ બત્રીસની લૂંટ ઘટનામાં ફરિયાદી પર અસહ્ય ટોર્ચર ગુજાર્યો હોવાનું પરિવારે જણાવ્યું છે. છેલ્લા ચાર દિવસથી ટોર્ચર ગુજારવામાં આવતો હતો. જહાજ ગામના જીગ્નેશ પટેલ નામના યુવક પર પોલીસે અસહ્ય ત્રાસ ગુજાર્યો હતો. અંતે પોલીસના ટોર્ચરથી યુવકે ઝેરી દવા પી આત્મહત્યા કરી છે. કરમસદ મેડિકલ ખાતે પરિવારે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. શુક્રવારે સાડા અગિયારની આસપાસ ગ્રામજનોએ કરમસદ મેડિકલ હોસ્પિટલ ખાતે ન્યાય મેળવવા સૂત્રોચ્ચાર કર્યા હતા. પરિવારે ટોર્ચર કરનાર પીઆઈ, પીએસઆઈ અને વહીવટદારોને સસ્પેન્ડ કરવાની માંગ કરી છે. જિગ્નેશભાઈ પટેલે ત્રણ પોઈન્ટ બત્રીસ લાખ લઈ ઘરે જતો હતો ત્યારે અજાણ્યા બાઇક સવારોએ લૂંટ કરી હતી. જે લૂંટની ઘટના અંગે ખંભાત ગ્રામ્ય પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે આરોપીઓને પકડવાના બદલે ફરિયાદી પર ત્રાસ ગુજાર્યો હતો. પોલીસના ત્રાસથી યુવકે આપઘાત કર્યો છે તેવા આક્ષેપ પરિવારે લગાવ્યા છે.